Bardoli હંમેશા તેની આગવી અને મનભાવના ખાણીપીણીથી સંસ્કૃતિ માટે જાણીતું રહ્યું છે. અહીંની અનેક વાનગીઓ પ્રવાસીઓ અને સ્થાનિકો માટે ખાસ સ્થાન બનાવ્યું છે. આ લોકપ્રિય વાનગીઓમાં એક મહત્વનું નામ છે સ્ટેશન રોડ પર આવેલો પ્રખ્યાત ગોપાલ લોચો. 15 વર્ષ નવું સ્વરૂપ. વર્ષોથી ફૂડ લવર્સની માનીતી જગ્યા રહેલા ગોપાલ લોચાને આશરે 15 વર્ષ બાદ નવો રંગરૂપ આપવાનું નક્કી કરાયું હતું. તાજેતરમાં ગોપાલ લોચાના સંચાલકો દ્વારા સ્થળના નવીનીકરણનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. દિવસો સુધી ચાલી રહેલા કામકાજ પછી આ પ્રખ્યાત સ્થળનું આખરે પુનઃપ્રારંભ થઈ ચૂક્યું છે. સ્વાદની સફર યથાવત. ગોપાલ લોચાને બારડોલીમાં કાર્યરત થયાને એક દાયકાથી વધુ સમય થઈ ગયો છે. આટલા લાંબા સમયગાળા છતાં ગોપાલ લોચા પોતાના લોચાનો અસલ સ્વાદ અને તેની આગવી ગુણવત્તા જાળવી રાખી છે. નવા રંગ અને આધુનિક દેખાવ સાથે ફરી શરૂ થયેલા ગોપાલ લોચામાં ગ્રાહકો વધુ સારી રીતે બેઠક વ્યવસ્થા અને આરામદાયક વાતાવરણમાં પોતાના પ્રિય લોચાની મજા માણી શકશે. બારડોલીમાં ખાણીપીણીના ચાહકો માટે ખરેખર એક સારા સમાચાર છે, કારણ કે તેમની પ્રિય જગ્યા હવે નવા અવતારમાં ફરી ઉપલબ્ધ બની છે અને સ્વાદની ખાતરી આજે પણ પહેલા જેવી જ છે.
જી.
હું પિયુષભાઈ, ગોપાલ લોચા, બારડોલી. આજે અમારે 15 વર્ષ પહેલેથી, અમે 2011થી અમે સ્ટાર્ટ કર્યું હતું. બારડોલી પ્રદેશ અને આજુબાજુના વિસ્તારના સૌએ બહુ સહકાર આપ્યો 15 વર્ષથી. હવે જે એમણે સહકાર આપ્યો છે, એમના માટે અમે નવી સુવિધા, રંગરૂપ નવો, એમને સગવડતા ને સારો ટેસ્ટ મળે એ માટે અમે નવું રંગરૂપણ કર્યું છે. ને આજે સ્વામી સાંકળીથી આવ્યા છે, એમણે આશીર્વાદ આપ્યા છે, એ રીતે અમે આજે નવું એક ઓપનિંગ કર્યું છે, સ્ટાર્ટ કર્યું એ નવું બોલવું.
Suresh Rathod, Hind TV news, Bardoli.